તો નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, શું નરેન્દ્ર મોદી હિન્દુ નથી? હા, હું તમને એક પ્રશ્ન કરી રહ્યો છું કે શું ખરેખર આપણા દેશના જે વડાપ્રધાન છે, આખો ભારત દેશ ચલાવી રહ્યા છે, એ જ વડાપ્રધાન હિન્દુ ધર્મના નથી? હા મિત્રો, હાલમાં એવું જ કહેવું થાય છે બ્રિજરાજ સોલંકીનું. તો સૌપ્રથમ તો તમે આ બ્રિજરાજ સોલંકીનો વિડીયો જુઓ, જેની અંદર કીધું છે કે આ દેશ ભલે ચલાવતા નરેન્દ્ર મોદી, પરંતુ એ એક સાચા હિન્દુ નથી. તો શા માટે આ કહેવું પડ્યું, કેમ કીધું છે, ક્યારનો છે વિડીયો અને શું કોઈ એઆઈ છે કે પછી કોઈ હકીકત વિડીયો છે? એ પહેલાં તમે આ વિડીયો જોઈ લો, પછી ચર્ચા કરીએ.
બ્રિજરાજ સોલંકી કહેવા માંગે છે કે આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી હિન્દુ નથી, નથી અને નથી. બ્રિજરાજ સોલંકી નરેન્દ્ર મોદીને હિન્દુ ત્યારે માનશે જ્યારે મારા ભારત દેશની અંદરથી આપણી ગૌ માતાની હત્યાઓ બંધ થશે, ત્યારે નરેન્દ્ર મોદીને હું હિન્દુ માનીશ. આપણા દેશની અંદર દરેક દિવસે પચાસ હજાર કરતા પણ વધારે આપણી ગૌ માતાઓની હત્યાઓ કરવામાં આવે છે અને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી ગૌ માતાની જે કતલ કરીને બીફ એક્સપોર્ટિંગ કરે છે, એવી એલેના નામની કંપની પાસેથી પાંચસો ને પચાસ કરોડ રૂપિયાનું ચૂંટણી ફંડ લેવાનું
તો હા મિત્રો, તમે હવે આ વિડીયો જોઈ લીધો, જેની અંદર બ્રિજરાજ સોલંકી કહે છે કે નરેન્દ્ર મોદી છે તે ભલે આ દેશના વડાપ્રધાન રહ્યા, ભલે આખો ભારત દેશ ચલાવી રહ્યા, પરંતુ તે એક સાચા હિન્દુ ધર્મના નથી. તમે વિડીયોની અંદર જોઈ લીધું તેનું મુખ્ય કારણ શું છે. આમ જોઈએ તો આપણે બ્રિજરાજ સોલંકીને ખોટા ના કહી શકીએ કે પછી નરેન્દ્ર મોદીને પણ ખોટા ના કહી શકીએ. તો મિત્રો, વાત કંઈક એમ છે કે બ્રિજરાજ સોલંકી આ એક વિડીયો દ્વારા કહેવા માંગે છે કે નરેન્દ્ર મોદી છે જો સાચા હિન્દુ ધર્મના હોત તો જે આપણા દેશની અંદર ગાયોનું જે તમને ખબર છે કે હાલમાં શું ચાલી રહ્યું છે, અને હાલમાં નહીં, આ વર્ષોથી પણ ચાલી આવ્યું છે ગાય મારો. હા મિત્રો, તમને બધાને ખબર છે કે આપણે એક હિન્દુ ધર્મના છીએ, હિન્દુ ધર્મને આપણે માનીએ છીએ. ત્યારે મિત્રો આપણી જ ગાય માતા એક આપણે પૂજીએ છીએ, આપણા આંગણે આવે તો આપણાથી બનતો રોટલો રોટલી આપીએ છીએ, તે જ ગાય માતા પૂરા ગુજરાતની અંદર, પૂરા ભારતની અંદર કટિંગ થઈ રહી છે. શું મિત્રો આ યોગ્ય છે? હવે મિત્રો આવું કહેવું મારું નથી, પરંતુ જો આપણે ક્યાંક ને ક્યાંક જોઈએ તો બ્રિજરાજ સોલંકી એટલે કે સાચા નીકળી શકે છે. હા, એવું નથી કહેતા કે નરેન્દ્ર મોદી હિન્દુ ધર્મના નથી, આપણે આ વિશે કંઈ નથી કહેતા, પરંતુ આપણા દેશની અંદર, આપણા ગુજરાતની અંદર જે ચાલી રહ્યું છે ગાયો વિશે એ બંધ થવું જોઈએ. આ વાત સો સો ટકા સાચી છે અને આપણને પણ ગમી છે, કારણ કે આપણે કે હિન્દુ ધર્મના છીએ ને એવું નથી કે ફક્ત હિન્દુ ધર્મ જ ગાય માતાને માને છે. આજે તો આ દુનિયાની અંદર જે ખરેખર એક પોતાના મનને એક મનુષ્ય સમજી લે તો એ ધર્મ નથી ગણતો, એ ફક્ત ને ફક્ત એક જ રામ ગણે છે. ત્યારે મિત્રો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે બ્રિજરાજ સોલંકીનો કે નરેન્દ્ર મોદી હિન્દુ ધર્મના નથી. હવે મિત્રો આ વિડીયો વિશે તમારું શું કહેવું છે? બ્રિજરાજ સોલંકીએ જે કીધું છે નરેન્દ્ર મોદી વિશે, આ બરાબર કીધું છે કે પછી ખોટું કીધું છે એ કોમેન્ટની અંદર એકવાર અવશ્ય જણાવજો. બાકી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી લેજો. આ વિડીયોની અંદર ફક્ત ને ફક્ત એક સંદેશો, એક સારી માહિતી, પ્રકારનો આપણે વિરોધ કે કોઈ પક્ષનો વિરોધ કરતા નથી, ફક્ત ઇન્ફોર્મેશન માટે બનાવવામાં આવેલો છે. તો આ વિડીયોને કોઈએ દિલ પર લેવું નહીં. Thank you.